અને જેટલી જેટલી પ્રગતિ થઈ છે એમાં આપણા આદિવાસીનો મહત્વનો ફાળો છે. જે ક્રાંતિ થઈ ત્યાંથી લઈને અત્યાર સુધી આપણા આદિવાસીએ ભોગ આપેલો છે. પણ આપણા આદિવાસીની એકતા નહોતી. મેઇન સમસ્યા એ હતી કે શિક્ષણ નહોતું. શિક્ષણના અભાવે આપણે એક બની શક્યા નથી. ડોક્ટર આંબેડકરે કહેલું છે, શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને સંગઠિત બનો. પણ આપણે શિક્ષિત નહોતા એટલે સંગઠિત બની શકતા નહોતા. પણ અત્યારે સમય બદલાયો છે. કોઈ બી વ્યક્તિએ પોતાના હક હિત માટે લડવું જોઈએ. હવે આપણે શિક્ષિત બન્યા છે, આપણા હક માટે આપણે લડીએ છીએ. આપણા આદિવાસી સમાજમાંથી ઘણા અધિકારીઓ બન્યા છે, શિક્ષિત છે એટલે બન્યા છે, પોતાનો હક માગે છે. હું પોતે વકીલ છું, ભણ્યો છું, જેનું મને જ્ઞાન છે, એટલે સરકાર સામે અમે બાજીએ છીએ અને બાજવું જોઈએ. નહીં તો આવનાર સમય 2026ના અંતમાં ધરખમ સુધારા આવે છે. મિત્રો, ધરખમ સુધારા આવે છે, ટોટલી ખાનગીકરણ થાય છે અને ધરખમ સુધારા આવશે તો આપણને નવરા કરી નાખશે. અમે ક્રાંતિકારી યોદ્ધા છે. અમારા ચૈતરભાઈ બી ક્રાંતિકારી યોદ્ધા છે, જેલોમાં જઈને આવેલા છે. શા માટે? આપણા પ્રજાના હક ને હિત માટે આપણે લડીએ છીએ. આપણા સમાજમાં જે બાળ લગ્નો જે થાય છે, ભાગીને છોકરીઓ જે જતી રહી છે, એમાં જે 18 વર્ષથી નીચેની જે છોકરીઓ છે એમને કુમળી વયે અવસાન થતું હોય છે, સગર્ભા હોય છે. જ્યારે જે છોકરો હોય છે એને પોક્સોનો ગુનો લાગતો હોય છે. એટલે એ વસ્તુથી આપણે વળવાની જરૂર છે. પુખ્ત વયના થશે, આર્ટિકલ 21 પ્રમાણે દરેક પુખ્ત વયની વ્યક્તિ સ્વતંત્ર છે, સ્વતંત્ર અને જીવવાનો અધિકાર છે. તો ત્યારે કરજો તો વાંધો નહીં, પણ આ જે બાળ લગ્નો અટકાવશો. બીજું કે ટીમલીમાં જે વિકૃતિ શબ્દ જે આવે છે, વિકૃતિજન્ય જે પ્રોત્સાહન આપે છે યુવાનને યુવતીને, તે પણ બંધ થવા જોઈએ. જમીનમાં વ્યાજ જમીન માટે જે લડી મરે છે અને મર્ડરો થાય છે, કાયદો બધા માટે છે. કાયદામાં તમે કોર્ટમાં આવો, તમને રક્ષણ મળશે, તમને ન્યાય મળશે. બીજું કે નાની ઉંમરમાં છોકરાઓ, નાની ઉંમરમાં જે બાઇકો લઈને ફરે છે, 15-15 વર્ષના છોકરાઓ વ્યસનના બંધાની થઈ ગયા છે. ઘેર મા બાપ એમ ઈચ્છતા કે મારો છોકરો સિટીમાં ગયેલો છે, મારો છોકરો ફરવા ગયેલો છે. પણ આ છોકરાઓ જે બાઇકો જે રીતે જે ચલવે છે કે જ્યારે હેલિકોપ્ટર જતું હોય છે, જ્યારે એક્સિડન્ટ થતું હોય તો ત્યારે પોટલું બાંધીને એમને ઘરે લાવવા પડતા હોય છે. મા બાપ પોતાના બાળકને શા માટે પેદા કરે છે? ઘડપણની લાકડી છે. એટલે યુવા મિત્રોને મારે કહેવું છે કે વ્યસનથી તમે દૂર રહો.
અને ભણવું જોઈએ. જે ખર્ચા થાય છે, સમૂહ લગ્ન કરો. જે લગ્ન કરે છે એ મા બાપને ખબર થાય કે કેટલો ખર્ચો થાય છે, પણ સમૂહ લગ્નમાં બધા જોડાવ એવી આમ બધાને મારી નમ્ર વિનંતી છે. બીજું કે ટૂંકમાં કહી દઉં, સમય બહુ ઓછો છે. આ લગામી ગામ, મને તો એવું લાગે છે કે ઘોડો હોય તો ઘોડાને લગામ જોઈએ, બળદ છે તો એને નાથ જોઈએ. એ જે લગામી ગામમાં જે આ મેં જે શબ્દો છે, અત્યારે જે પત્રિકામાં જે શબ્દો છે, એને લગામ હવે આપણે ચડાવવી પડશે. જો આપણે લગામ ચડાવીશું તો ચોક્કસ આપણો સમય સારો આવશે અને આપણા આદિવાસી જે સંસ્કૃતિના રખેવાળ છે અને જે ટોચ ઉપર છે એ ચોક્કસ પ્રગતિ કરીશું અને આવનાર સમયમાં આપણને એના ફળ મળશે એવું હું આટલી મારી વાણીને વિરામ આપું છું. અને આવનાર સમયમાં સમય મળશે, ચોક્કસ હું આપના ગામમાં આવીશ અને લાંબી આપણે ચર્ચા કરીશું. જય હિન્દ, જય આદિવાસી.